રાખડી બાંધવાની તૈયારી થાય છે, બરોબર. દિનેશજી અને ભગાજી. દિનેશજી, ભગાજી મોટા છે.
મોટા ભાઈને પેલી.
મોટા ભાઈને પહેલી, પાછા ચેણા ભાઈ પણ ચેણા ભાઈ તો મોટા ભાઈ થી ચેણા ભાઈ મોટા લાગે છે, જુઓ પાડો.
નહીં.
ભગાજી થી દિનોજી ચેણા છે. આ અમારો સંગી છે ભગાજીને ક્યારથી, બરોબર. ખવડાવી દો હેડો તાર.
લે.
આખો જવા દે.
લે, તું મને ખવડાય.
હા, હાથે નથી કહેવાનું ખવડાવવાનું એમ. જવા દે, જાવ સંગી. કાચીની શાકભાજી વાટે નેહાન જસીન.
હોત થાય હમી હોત એમ તો દાડા જેવું રિઝલ્ટ આવશે.
મારા કાકો પીહી પોણિયા બાટલો ભરી જા.
એન મમ્મી ખાવાની વ્યવસ્થા કરે છે, બરોબર. ખાવા સારું બનાવજો. આ કાચી ને નેહાન મમ્મી ખાવા બનાવે છે. જો, અમારો દેશી ચૂલો જ છે, જુઓ, દેશી ચૂલા ઉપર ચોળીની શાક સબ્જી બનશે, એકદમ દેશી. ગેસ બેસ ઉપર રોધતા ને ભાઈ, એકદમ દેશી રોધવાનું હે ને.
દેશી ખાવાનું.
દેશી ખાવાનું એકદમ.
હળદર, મેઠું.
ભૂખ લાગી ગઈ છે. કેટલા વાગી ગયા?
એક.
1 વાગી ગયો.
તારે.
આપણે 11 વાગે તો હેડે જ તો.
11 વાગે હેડે ને?
તારે.
મોડું થઈ ગયું છે. આમ તો ગેરેજે જવું એટલે ખાતો જ નહીં બપોરે, પણ ચોક બહાર જાય એટલે ભૂખ લાગે.
શીખું છે મારે શું?
ના.
આ જશે મારા કાકાને, બરોબર, સુજનીપુર નવા એમના ખેતર છે, બરોબર. મગફળી વાવેલી છે. મગફળી વાવેલી છે, બરોબર. સારી છે તો સારી બાજરી છે. અમારા પોપટ કાકો છે. પોપટ કાકા, તમે આવી જાઓ બ્લોગ ની અંદર. કાકો ને ભત્રીજી એવું હે?
તમે બેઠા હતા?
ઓય, ચો દુકાને ને? દુકાને ને?
હવે પછી.
હા, તમે નીકળ્યા તો દિનોજી મને કહેતા હતા.
હા.
ઓય, માતાજી જતા.
અમે ટિકિટ બેઠા છીએ રણસી કીધું નહીં ખોટી કરશે, જોવાનું મોડું થાય એમ હતું.
હા.
પછી કે મને કે પિંટડો કે જાવું નહીં.
હા.
બેઠા
જાબુ ના પડે તારે.
આબુ પડે કે ઓઠર લે ચો મેળ આવે?
ના પાડ્યા તા.
હજીનાજી?
બેઠા બેઠા.
ઓઠર લઈ લઈને નીકળી જાય ને અરે.
હોટલ લઈને ના નીકળવું પડે, તમારે આવવું પડે. થોડીક રાખડી બચકી કીધું કાકા, નહીં તો પોરમી બચી.
બીજા ફઈ નહીં આયા ને? રોટલા કાઢીને આયા? તાપ લાગતો હતો. બરોબર. હેડો ખાવા હેડો.
હેડો બેટા હેડો.
ખાવા બની ગયું, ખાવા આવી જાય.
બની ગયો.
હા, જસી નેહા.
ને આટલો તારે.
આધા ઘંટ શોખાતી હમી થઈ જાય.
નેહા રાજેશ ને રાખડી બોધે.
જેટલું બધું હોય. હવે નસીબત રાખડી બતાવવાના કાર્યો હોતો જ ના કોઈ દાડો. અમે રાખડી થોડી લઈને આવ્યા.
ના પરવાથી.
જઈને આવ્યો.
નહીં ગયો, સ્ટેશન ઉપર જ પડી છે. પેલા ગાડીમાંથી ઉતર્યા ને પાટણ કેટલા પડ્યા તારે જ પડે.
બીમાર થઈ ગઈ હતી કે દવા ચાલુ હાલમાં.
તેમાં જ
તેમાં નૈડા ટકડા.
નૈડા ટકડા.
બાબારી મહિનામાં કમ્પ્લીટ કરી દે.
હા.
તરત દર્શન કરાવવા લઈ જાય એમ છે.
સારા જ વળી.
તેમાં હુક લાકડી થઈ ગઈ ને.
હવે થાંભા, હવે તો વજન વધ્યો 30 કિલો છો.
પહેલા કરતા
ના પણ
દવાખાનું કરી કઈ થાચા.
નાર નતો 28 કિલો વજન હતો.
ઘણી દવા ના હાય થોડી
28.
વધારે તો દવા ખવડાવી ખવડાવી તમે આવી કરી નાખી.
દવા ગળા ગળા.
પણ દવા
ડોક્ટરો કહે તો શું કરવાનું?
દવા જે કરવાની તો કરવી જ પડે ને.
હા.
જેટલી બસ દવા તો હા.
થોડી માઈ નાખવી છે તાપની.
દવા તો કરાવી જ પડે, ના આપડે કરાવે તો પછી શું થાય ને?
હા, એ વાત સાચી, પણ આ તારે
વધારે દવા નકામી પડે.
પાટણ દવા ભારી પડે.
દવા ગરમી
પેલા પેલી આ લાઈન પેલાથી.
ના છોકરાને સોપડો ઉપડી ગયા તો દવા
ઈ ચાલુ રાખવાની.
એનો ભાઈ કેવું થાય ખબર હે? વધારે દવા કરે માથાના બાલ જ ખરવા માંડ્યા.
માતાના.
માતાજી
સાચી વાત.
પછી દુઃખમાં શું નીકળ્યું ખબર? કશું ના પકડવું છે. છેલ્લે જતા એન્ડમાં કેન્સર નીકળ્યું કરશનના છોકરાને.
બાપા મરી ગયો.
તો એ મરી ગયો. વાતો કરતા કરતા જાય ભાઈ જાય.
એ તો બ્લડ કેન્સર હશે એને.
આવા ને આવા.
કોક દુઃખ તો પકડાવું છે.
કાળદેવમાં કોઈ ઓળખતું જ નહીં.
એટલે આરે ને આપણે પેલા રે ને, આ શું નામ તારા કાકાના?
એટલે
લીલો ભા, લીલો ભા, લીલા ભા છોકરો છે. ઉવે. પોપટ કાકા.
પોપટ કાકો.
આપણે બાબુ કાકો રે ને હોમે ઘરે રે કે ચીડી આપણે
ચેડી.
શિક્ષાથી વેક ભાઈને તમારે.
હવે એ પેલા બાન છોકરા ને.
અને તમે?
અમારે
આપણે એ આપણે જૂના ઘરે, આપણે ઘરે ગામમાં.
આ બધી ઓળખાણ રહે તમારે.
આપણે ઓય
પમની પેલા રહેતા એ ખબર હતી.
સરવણીનું ઘર અને એને હમણાં
આયા હતા ને દેવા એ ખબર હતી.
ઓવે.
ઓય ને.
આને આ તો હાલ તરત રાજુએ કીધું, પપ્પા એને ખબર હતી.
તમારી દુકાન કરી છે?
હોવે.
રોડ પર ભગવાનભાઈ દુકાન હતી તો કે આકાની દુકાન છે વાય ની?
એ રોડ પર છે ને આપણે જીવણા કાકા ઘર છે ને.
ખોડિયારમાં મંદિરના
હા, એન હોમે હોમે.
હોવે.
દુકાન આપણે
તો હવે તારે
આપણે શું ખદાણ અમુક
આપણે જોન બારિયા ખબર છે?
મોટો ભાઈ.
અને તારે
એને
આપણે નવી બનાવીએ.
હાટામ કરવાનું છે?
પાક.
આપણે હદાણ વાળા ખૂણામાં રીત નહીં કહેતો ને તું?
ના ના, એ તો જૂની.
ના પાડી.
હવે ના પાડે.
લુગડો ધોવાનો પહેલો નંબર જોર આવે, તેમાં તો જોર આવે છે એવું.
ઓ, બધું કરવું પડે. બારી અસમિયાનો પેન્ટ લઈને આવ્યો છે.
આ તો બધું પડ્યું છે. એમને એમ પડ્યું.
હા હા, મંજૂર આ કપડા જતા.
અશ્વિન કહેતો હતો કે જબ્બર જોર આવે ને કે એક દાડો કે મારા મોય ઓગળું નાખી પેલો ડોલમાં પલાળી લે કે મેં ધોયું.
અશ્વિન કયો? અશ્વિન પેલો રાતે ફોન કર્યો છે, પ્રિન્સ પ્રિન્સ.
ઓવે.
જો હારી મેં છે અમારે કોમ કરવા નહીં રાખા, મને કોમ કરતા થાચી રહેશે.
અત્યારમાં-
ત્યાં તો મેલજી ડાયરેક્ટ વળચેડ.
વાલા, હું તો કોઈ ના દાવાજી, ઘરનું કામ કરો ભાઈ, આપડે તો કરી કેતો નહીં. હવે અરુણિયાનું કરે એટલે ઘડા ને નિહાળી કશું ના કરે. નિહાળ અમારે આખો દાડીએ તેથી પથારી.
ચલો આવજો. હા.
ચાલો.
હા, રાજા આવી જાજો પાછા રિટર્ન.
હાલો ભાઈ.
હા.
જીથુડો.
રાજેશ નીકળી ગયા બરોબર.
હવે બોલશો.
લેડો, અમે નીકળીએ. તેનાજી, અમે નીકળીએ.
તમારે તાર વાપી છે.
હે, ઓવે, લેડો. હવે નીકળીએ ઘરે જવા માટે. અરુણ એકલા ઘરે ઊંઝ્યા છે બરોબર. હા, જો હોય તો આરામ છે. હવે નીકળીએ દિનાજી.
હા.
હવે નીકળીએ હવે ઘરે જવા માટે બરોબર.
હા હા.
નેહા, હેડો બેસજો. થોડો હેડો આપો એ તો. આડો જ રાખો.
આડો જ છે.
ના, એ તો દીનામાં, એ તો તાર પપ્પાને તો
કાકા બેસી જાઓ હેડો.
બે જ એટલા.
આવજો.
ન્યા તું આમાં આવી પોપટ ખાન બેહવા દે.
એ બોલ કાકા લઈ જઉં છું.
વફા છો હમણાં?
ડાયરેક્ટ હોય છે થોડી મેલવાની હોય ને.
ફટાફટ વધી જાય. રણસિંહ કે ગોટાળો થાય મોય છે. કશી ના હોય.
હા.
તો એના શીરા બીરા ખાઈ રહ્યા તમે.
એવું પોપટ કાકા આપડે જતું રહેવું ને, જાવું છે ને?
આ કેટલા છે? આ કેટલે?
વઘાર ગોમ અખતમાં નહીં, ખેરાલુ થી આગળ.
અમે જમીએ.
નીચે
જસી આવી જાય, મમ્મી આવી ગઈ છે, નેહા આવી ગઈ. નેહા, નીનાજી આવજો તમે.
લીના હેડે.
ચોકડ આવું હું.
તું બાઈક લઈ લીધી ભાઈ નાખો.
પોપટ કાકા એના જૂના ગામમાં ખેતર જોવા જાય છે.
હા.
ચંપલ લાવજો.
આવજો તાર કાચી હો.
હા, અમાર કાચી છે, કાચી આવજો.
લે તાર કાચી.
આવજો, હારું, હાડો.
દીના આવજે.